વિદ્યાર્થી મિત્રો, આ ચિત્ર જુઓ. તે વનસ્પતિના છોડનું ચિત્ર છે, જે વનસ્પતિના વિવિધ અંગો દર્શાવે છે. આ છે મૂળ, જે જમીનમાં હોય છે. આ છે પ્રકાંડ, આ છે પર્ણ ને આ છે પુષ્પ તથા આ છે ફળ. આમ વનસ્પતિના મુખ્ય પાંચ અંગો છે. 1 મૂળ, 2 પ્રકાંડ, 3 પર્ણ, 4 પુષ્પ, 5 ફળ. આ પાંચે અંગોમાં સૌથી સુંદર અને આકર્ષક અંગ પુષ્પ છે. પુષ્પને ફૂલ પણ કહે છે. અંગ્રેજીમાં તેને ફ્લાવર કહે છે. બગીચામાં છોડ પર પુષ્પો જોવા મળે છે. તો આવો બગીચામાંના એક પુષ્પ જાસૂદના પુષ્પનું અવલોકન કરીએ. આ ચિત્ર જુઓ. તે જાસૂદનું પુષ્પ છે. તેના આ ભાગો ઓળખો. આ છે પુષ્પદંડ, આ છે વજ્રપત્ર, આ છે ફૂલમણી, આ છે પુંકેસર ચક્ર ને આ છે સ્ત્રીકેસર ચક્ર. પુષ્પદંડની ઉપર ઉપસેલો આ ભાગ પુષ્પાસનનો છે. હવે તે દરેક વિશે આપણે વિગતે સમજીએ. પુષ્પના ભાગો. 1. પુષ્પાસન. મિત્રો, પુષ્પની નીચેના લીલા રંગના આ પહોળા ભાગને પુષ્પાસન કહે છે, જેના પર પુષ્પ ગોઠવાયેલું જોવા મળે છે. પુષ્પાસન એટલે પુષ્પ માટેનું આસન. 2. વજ્રચક્ર. હવે આ પુષ્પાસન પરની આ લીલા રંગની પાંખડીઓ જુઓ. તેમને વજ્રપત્રો કહે છે. આ વજ્રપત્રો ભેગા મળી વજ્રચક્રની રચના કરે છે. તેનું કાર્ય કળી સ્વરૂપે રહેલા પુષ્પનું રક્ષણ કરવાનું છે. ક્યારેક વજ્રપત્રો છૂટા પણ જોવા મળે છે. 3. દલચક્ર એટલે કે ફૂલમણી. હવે વજ્રપત્રની ઉપર આવેલ આ રંગીન પાંખડીઓ જુઓ. તેને ફૂલમણી અથવા દલચક્ર કહે છે. દલપત્રો છૂટા છૂટા હોય છે તો કોઈ ફૂલમાં સળંગ પણ હોય છે. જાસૂદના ફૂલમાં તે છૂટા છૂટા છે. 4. પુંકેસર ચક્ર.
આ જાસૂદના ફૂલમાંથી પુંકેસર ચક્રને અલગ પાડીને તેના વિશે સમજીએ. આ ચિત્ર જુઓ, તે પુંકેસર દર્શાવે છે. આ છે તેનો તંતુ, જે નક્કર હોય છે ને તંતુની ટોચ પર આ છે પરાગકોષ. પરાગકોષમાં પરાગરજ ઉત્પન્ન થાય છે, જે ખૂબ જ સૂક્ષ્મ હોય છે. ઘણા પુંકેસરો ભેગા મળી પુંકેસર ચક્રની રચના કરે છે. 5. સ્ત્રીકેસર ચક્ર. આ પુષ્પમાં આ છે સ્ત્રીકેસર ચક્ર. તેની અલગ આ આકૃતિ જુઓ. નીચેના ફૂલેલા ભાગને બીજાશય કહે છે ને આ પોલી નળી તે છે પરાગવાહિની ને ઉપરનો આ ભાગ છે પરાગાસન. સામાન્ય રીતે પુષ્પમાં પુંકેસરો એક કરતાં વધારે હોય છે, જ્યારે સ્ત્રીકેસર એક જ હોય છે. કોઈ પણ સ્ત્રીકેસરો એક કરતાં વધારે હોય છે ત્યારે તે બધા જોડાઈને એક સ્ત્રીકેસરની રચના કરે છે. પરાગનયન. મિત્રો, પરાગનયનની વ્યાખ્યા આ પ્રમાણે આપી શકાય. પુંકેસર પરની પરાગરજને સ્ત્રીકેસર પરના પરાગાસન પર લઈ જવાની ક્રિયાને પરાગનયન કહે છે. પરાગનયનના બે પ્રકાર છે. 1. સ્વપરાગનયન. 2. પરપરાગનયન. 1. સ્વપરાગનયન. સ્વપરાગનયન. પ્રથમ આપણે સ્વપરાગનયન વિશે જાણીએ. તેની વ્યાખ્યા છે, એક જ છોડના પુષ્પના પુંકેસર અને સ્ત્રીકેસરમાં થતા પરાગનયનને સ્વપરાગનયન કહે છે. પરપરાગનયન. પરપરાગનયનની વ્યાખ્યા આ પ્રમાણે છે. એક જ પ્રકારની વનસ્પતિના બે અલગ અલગ છોડમાં પુષ્પોના પુંકેસર અને સ્ત્રીકેસર વચ્ચે થતા પરાગનયનને પરપરાગનયન કહે છે. આ આકૃતિ જુઓ. અહીં બે અલગ અલગ પુષ્પોમાં પરાગનયન થાય છે. પરાગરજના વાહકો. પરપરાગનયન આપમેળે થઈ શકતું નથી. તે થવા માટે વાહકોની જરૂર પડે છે. આવા વાહકો આ પ્રમાણે છે: પવન, પાણી, કીટકો જેવા કે ભમરો, પતંગિયું, મધમાખી વગેરે. કેટલાક પુષ્પોમાં પરાગરજ હલકી હોવાથી પવન દ્વારા ઉડે છે અને બીજા પુષ્પના પરાગાસન પર જાય છે.
પાણી પર તરીને જલજ વનસ્પતિમાં પરાગરજ બીજા પુષ્પના પરાગાસન સુધી પહોંચે છે. કીટકો પુષ્પ પર બેસે છે ત્યારે તેના શરીરના અંગો પર પરાગરજ ચોંટી જાય છે. કીટક ઉડીને બીજા પુષ્પ પર જાય ત્યારે તે પરાગાસન પર પડે છે. પરપરાગનયનના વાહકો આ ક્રિયામાં મદદરૂપ થાય છે. ફલન. મિત્રો, હવે ફલનની ક્રિયા સમજીએ. પરાગનયન પછીની ક્રિયા ફલન છે. પરાગનયન થવાથી પરાગરજ પરાગાસન પર પહોંચે છે. આ આકૃતિ જુઓ. પુષ્પના સ્ત્રી કેસરની ટોચ પર આ પરાગરજ છે. ત્યાં પરાગરજમાંથી પરાગનલિકા ઉત્પન્ન થાય છે. આ નલિકા પરાગવાહિનીમાં થઈને બીજાશય સુધી પહોંચે છે. આમ પરાગરજ પરાગનલિકા દ્વારા બીજાંડ સુધી પહોંચે છે અને બીજાંડમાં અંડકોષ સાથે જોડાય છે. આ ક્રિયાને ફલન કહે છે. પુષ્પમાં ફલનની ક્રિયા થયા બાદ બીજાંડ વિકાસ પામી બીજ બને છે અને બીજાશયનો વિકાસ થઈ ફળ બને છે. ફળના પ્રકારો. મિત્રો, ફળના મુખ્ય બે પ્રકાર છે. એક, માંસલ ફળ અને બે, શુષ્ક ફળ. પ્રથમ આપણે માંસલ ફળની માહિતી મેળવીએ. કેટલાક ફળમાં બીજાશયની દિવાલ માંસલ અને દળદાર બને છે. આવા ફળોને માંસલ ફળ કહે છે. દાખલા તરીકે કેરી, પપૈયું, ટામેટા, બોર, જામફળ વગેરે. શુષ્ક ફળ એટલે શું? કેટલાક ફળ પાકા થતા એમની બીજાશયની દિવાલ સુકાઈ જાય છે, અર્થાત શુષ્ક બને છે. આવા ફળને શુષ્ક ફળ કહે છે. આવા ફળ કઠણ હોય છે. દાખલા તરીકે મગ, તુવેર, બાજરી, વટાણા, મકાઈ વગેરે. મિત્રો, શુષ્ક ફળના પણ આગળ પ્રકાર પાડી શકાય. તે માત્ર આપની જાણકારી ખાતર તે અંગે જાણીએ. એક, સિંબ ફળ. જે ફળમાં બીજાશય સળંગ જોવા મળે છે તેવા ફળને સિંબ ફળ કહે છે. સિંબ એટલે સિંગ, વાલ, વટાણા, ચોળા વગેરે સિંબ ફળ છે. બે, પ્રાવર ફળ. જે ફળમાં બીજાશયના ભાગ પડે તેવા ફળને પ્રાવર ફળ કહે છે. દાખલા તરીકે કપાસ, ભીંડા વગેરે. ત્રણ, ધાન્ય ફળ. જે ફળોમાં ફળનું ફલાવરણ અને બીજનું બીજાવરણ જોડાયેલું જોવા મળે છે તેને ધાન્ય ફળ કહે છે. દાખલા તરીકે ઘઉં, મકાઈ, બાજરી. મિત્રો, આ હતી માહિતી પુષ્પ અને ફળ વિશેની. તમારી આસપાસ ઘણા ફૂલ અને ફળ જોવા મળે છે. તે જુઓ અને ફળના વિવિધ પ્રકારના વર્ગીકરણ કરતા શીખો.